નમસ્કાર મિત્રો, આજના નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ ડૉક્ટર પ્રજાપતિ સાથેની ઘટના. શિયાળાની ભેકાર અને ઘોર અંધકારભરી રાત. સૌરાષ્ટ્રના ગોહિલવાડ પંથકનું એક સાવ નાનકડું ગામ. રાતના અગિયાર વાગે ચાર માનવ આકારો ઠંડીમાં ધ્રુજતા થરથરતા અંધારું અને ધાબળા બેયના આવરણો લપેટીને દવાખાનાની દિશામાં આગળ વધી રહ્યા હતા. આખું ગામ તો કાતિલ ઠંડીનું માર્યું નવ વાગ્યાથી જ પથારી ભેગું થઈ ગયું હતું, પણ ચાર ચૌદશિયા ગામના ચોરે બેઠા બેઠા સોવટ કરી રહ્યા હતા. એમાં એક લાલજી સરસાપત્રી હતો, જે નાના મોટા છાપાઓમાં ક્યારેક ક્યારેક સરસાપત્રો લખ્યા કરતો હતો. બીજો એક ઓસમાણ પગી હતો. મૂળ તો ઉસ્માન, પણ કાઠિયાવાડી લોકબોલીમાં અપભ્રંશ થઈને એ ઓસમાણ થઈ ગયો હતો. પારકી પંચાયતમાં રસ લેવાનો આ લુરસા ઓસમાનનો એકમાત્ર શોખ. ત્રીજો ચીમન અને ચોથો કાનજી નાઈ. આ ચારેયની કોઈ જ્ઞાતિ નહીં, ધર્મ નહીં, ઈમાન નહીં અને નૈતિકતા પણ નહીં. આખો પંથક એમના કરતૂતોથી ફફડે. પહેલી નજર ઓસમાનની પડી. અબે લાલજી, કુછ દેખા તુમને? વો ચારકુ પિસાણા? લાલજી પત્રકારે જિંદગી આખીનો સામટો અનુભવ કામે લગાડ્યો. હા, ઓળખ્યા. આ આપણા ગામના નથી. બાજુના રામપરાનો જસિયો કોળી ને એની ઘરવાળી વજી છે અને સાથે એમનો જુવાન દીકરો મેપો અને ત્રણ મહિના પહેલાં પરણીને આવેલી એની ઘરવાળી નીમુ લાગે છે. પણ આ ચારેય જણા અત્યારે અડધી રાતે ક્યાં જતા હશે? ક્યાં તે દવાખાને, ચીમન ઢોલીએ નિદાન કર્યું. એલા ઉઠો, મને તો આમાં રૂપિયાની સુગંધ આવે છે. હાલો, એમનો પીછો કરીએ, બબ્બે પૈસાની કમાણી થશે. ચાર જણા આગળ, ચાર જણા પાછળ, વચ્ચે દસ ડગલાનું અંતર. દવાખાનું એટલે બે ઓરડા, એક નર્સ, એક પટ્ટાવાળો અને એક નવા સવા ડૉક્ટરનું બનેલું પ્રાઇમરી હેલ્થ સેન્ટર. જસુ કોળીએ કમાડ ધમધમાવ્યું અને એની વહુ વજીએ બૂમ પાડી, બેન, ઓ નરસબેન, દવાખાનું ખોલજો બેન, મારી વહુને પેટમાં દુખે છે.
નર્સે બારણાં ઉઘાડ્યા. નીમુ ચીસો પાડતી હતી. એને અંદર લીધી. ત્યાં પડદો પાડીને દર્દીના કપડાં હટાવ્યા ત્યાં તો નર્સની ઊંઘ ઉડી ગઈ. પટ્ટાવાળાને જગાડીને ધકેલી દીધો, જલ્દી દોડતો જા અને ડૉક્ટરને બોલાવી લાવ, કહેજે સુવાવડનો કેસ આવેલ છે અને બાળકનું માથું દેખાય છે, દોડ જલ્દી. પટ્ટાવાળો દોડતો ગયો અને ડૉક્ટરને લઈને ઉડતો પાછો આવ્યો. સામાન્ય રીતે કેસ ગમે તેવો તાકીદનો હોય પણ ડૉક્ટરો સૌથી પહેલું કામ કેસ પેપર કાઢવાનું અને એમાં દર્દીની પૂર્ણ વિગતો ભરવાનું કરતા હોય છે. એના પછી દર્દીની શારીરિક તપાસ કરે, એ પછી જ સારવાર શરૂ કરતા. પહેલાં બહાર આવીને દર્દીના સગા સંબંધીઓને દર્દ વિશે માહિતગાર કરે, એ પછી જ સારવાર શરૂ કરે. પણ આ કેસમાં આ કાયદેસર અનુક્રમના પાલન માટે કોઈ શક્યતા જ ક્યાં હતી? ડૉક્ટર પ્રજાપતિ તાજા જ એમબીબીએસ થઈને સરકારી નોકરીમાં જોડાયા હતા. વધારામાં એમણે ડીજીઓ પણ કર્યું હતું, એટલે પ્રસૂતિ કરાવવાનો પણ અનુભવ તો ખરો જ. એ તરત જ અંદરના ઓરડામાં ધસી ગયા. આ એમની ભૂલ ગણો તો ભૂલ, લાપરવાહી કહો તો લાપરવાહી અને માનવતા ગણો તો માનવતા. ડૉક્ટર જ્યારે નીમુ પાસે પહોંચ્યા ત્યારે બાળકનું અડધું શરીર જનેતાના શરીરમાંથી બહાર આવી ગયું હતું અને અડધું હજી અંદર હતું. નીમુની શીશો વધુને વધુ મોટી થઈ રહી હતી અને ડૉક્ટર પ્રજાપતિએ માંડ માંડ હેન્ડ ગ્લોવ્સ પહેર્યા અને બાકીનું કામ પૂર્ણ કર્યું. પ્રસૂતિ સુખરૂપ સંપન્ન થઈ અને બાળક બચી ગયું અને એની મા પણ જીવી ગઈ. ડૉક્ટર મોજા કાઢીને બારણું ખોલીને બહાર આવ્યા. કોઈ પણ ડૉક્ટર આવા સંજોગોમાં જે પહેલું વાક્ય બોલે તે જ એ પણ બોલ્યા, પેંડા વેચો કાકા, તમારી વહુને દીકરાએ જન્મ આપ્યો છે. શું બોલો છો દાક્તર, તમારું દિમાગ તો ઠેકાણે છે ને? મારી વહુ પરણીને સાસરે આવી એ વાતને આજે જ ત્રણ મહિના જ થયા છે. આ કોનો દીકરો અમારા ગળે વળગાડવાની વાત છે? જસિયો કોળી વિફરી બેઠો. અરે કાકા, આ તમે હમણાં જ તો તમારી વહુને લઈને આવ્યા અને એની તો મેં સુવાવડ કરાવી.
દીકરો બીજો કોનો હોય? અત્યારે દવાખાનામાં બીજો કેસ પણ ક્યાં છે એ અમે ન જાણીએ દાક્તર? અમે તો વહુને એટલા માટે લાવ્યા હતા કારણ કે એને પેટમાં દુખાવો ઉપડ્યો હતો. આમ તો સવારથી જ દુખતું હતું, પણ અમે હિંગ ને અજમા જેવા દેશી ઉપાયો કરવામાં દાડો કાઢી નાખ્યો અને દરદ ન મટ્યું ત્યારે ન છૂટકે અમારે અહીં. પણ તમને શું ખબર કે તમે આવા પાપિયા હશો? અગાઉથી જ રામ જાણે કોનો અમેલ પાડીને સંતાડી રાખ્યો હશે. અમે આવ્યા એટલે જસુ, વજી અને મેપાએ રાડારાડ કરી મૂકી અને મેપો તો છેલ્લી પાટલે જઈ બેઠો. કહે, મારી બાયડીને બહાર કાઢો, અમારે દવા નથી કરાવવી, અમે તો ઘર ભેગા થઈ જઈએ. અને આ બાળક? ડૉક્ટર પ્રજાપતિ માંડ એટલું બોલી શક્યા. મેપાએ તડને ફળ કરી જ નાખ્યું, એને તમે ઉછેરજો સાહેબ, પુણ્ય મળશે. નાટકનો પહેલો અંક પૂરો થવા જતો હતો ત્યાં જ દસ ડગલા દૂરના અંધકારમાંથી ચાર ઓળાઓ ઝબૂક્યા. ચૌદશિયાઓની ચંડાળ ચોકડી ડૉક્ટરને ઘેરી વળી. શરૂઆત કાનજી નાઈએ કરી. સાહેબ, આ ગામમાં જ્યારે દવાખાનું નહોતું ત્યારે ઈલાજનું કામ હું કરતો હતો, પણ કમાણી સાટું તમારા જેવા ધંધા કરવાનું મને ન આવડ્યું. સાહેબ, બીજું બધું જવા દો, પહેલાં એક વાતની ચોખવટ કરો કે બાળક બીજાનું છે કે પછી તમારું જ? ચીમને દાંડી પીટી. વો ઢૂંઢ નિકાલેંગા, કામ મેરા, મેરા નામ ઓસમાણ પગી હૈ, મેં દાક્તર પાપ કા પગેરા ખોજ લુંગા. હજુ કંઈ બાકી હતું તે લાલજી સરસાપત્રીએ પૂરું કર્યું, એ ડૉક્ટર, હું સાપાનો માણસ છું, પૈસા ઢીલા કર, નહીતર સાપે ચડાવી દઈશ. દરબારી ગામમાં આવીને આવા ગોરખધંધા કરે છે? બિનઅનુભવી જુવાન ડૉક્ટરને કાતિલ ઠંડીમાંય પરસેવો ફૂટી નીકળ્યો. એ વર્ષોમાં હજુ આપણા દેશમાં બાળકનો પિતા નક્કી કરવા માટે ડીએનએ ટેસ્ટ થતો ન હતો અને બ્લડ ગ્રુપ દ્વારા આ વાતની કસોટી થતી નથી હોતી. બાકીના તમામ સંજોગોમાં ડૉક્ટરની વિરુદ્ધ જતા હતા.
દર્દી તથા તેના પરિવારનો સંપૂર્ણ ઇનકાર, માત્ર ત્રણ જ મહિનાનું લગ્નજીવન, એની પહેલાંનું નીમુનું જે કોઈ જાતિ લફરું હોય તે શોધી કાઢવાની અશક્યતા અને ઉપરથી ચંડાળ છોકરીની કુટિલ રમત. ડૉક્ટર પ્રજાપતિ ભાંગી પડવાની અણી પર હતા અને ત્યાં જ તેમના દિમાગમાં ઝબકારો થયો. લાલજીનું બોલાયેલું છેલ્લું વાક્ય એમના મનમાં રિવાઇન્ડ થયું. એ વાક્ય હતું, દરબારી ગામમાં આવીને આવા ગોરખધંધા કરો છો? ડૉક્ટરને આશાનું એક કિરણ દેખાયું. ગોરખધંધાવાળી વાત ખોટી, પણ દરબારી ગામ હતું એ તો સાવ સાચું જ. અને ડૉક્ટરને દરબાર રઘુભા ગોહિલ સાંભળી આવ્યા. આમ તો આખા ગામના દરબારો ગોહિલ વંશના રજપૂતો જ હતા, પણ રઘુભા એમના મોવડી જેવા. જાને લ્યા, ઝટ રઘુભાને બોલાવી લાવને. ડૉક્ટરે પટ્ટાવાળાને દોડાવ્યો. દસ મિનિટમાં રઘુભા હાજર. સાથે બીજા પચાસ મરદ મુસાળા રજપૂત જુવાનો પણ દોડી આવ્યા. રઘુભાઈએ શાંતિથી મામલો સૂંઘી લીધો, વાતની પૂરી જાણકારી મેળવી લીધી અને પછી પહેલો ઘા રાણાનો ફટકાર્યો ઓસમાન પગીના માથે. એલા ઓસમાણિયા, તને મારવા માટે તો તલવારની જરૂર નહીં પડે. એક અડબો ઝીંકી દઈશ ને તો આખી આખો તું સામેની ભીતમાં સમાઈ જઈશ. આ બિચારો ડૉક્ટર હજુ ચાર દિવસ પહેલાં જ વણકરવાસમાં વિઝિટ માટે ગયો હતો. અડધી રાતે જઈને પશા વણકરના એકના એક દીકરાનો જીવ બચાવી આવ્યો અને પશાએ કેટલો આગ્રહ કર્યો તોય પૈસા ન લીધા. કીધું કે સરકાર મને પગાર આપે છે, પણ બાપુ, લાલજી પત્રકારે આખરી પ્રયત્ન કરી જોયો. પૈસાની વાત અલગ છે અને સારથ્યની વાત અલગ છે. આ તો ડૉક્ટરનું. ખબરદાર લાલિયા, એક શબ્દ પણ આગળ બોલાઈશ તો તારી જીભ ખેંચી કાઢીશ. જે વાત મારે કોઈને નહોતી કરવી એ આજે કહેવી પડે છે. આપણા ગામના એક આબરૂદાર ઘરની દીકરી, એનો પગ કુંડાળામાં પડી ગયેલો. બાપ મારી પાસે આવીને રડી ગયો. મેં આ ડૉક્ટરને બોલાવીને દીકરીનો છુટકારો કરી આપવા ભલામણ કરી, પણ ડૉક્ટર ન માન્યા. કહે, બાપુ મારી નાખો પણ એ કામ હું નહીં કરું. હજુ સાંભળવું છે તારે કંઈ?
અને છેલ્લી વાત, સવારનો સૂરજ ઉગે એ પહેલાં તમે ચારેય જણા આ ગામ છોડી દેજો, નહીતર આ રવુબા તમને દુનિયા છોડાવી દેશે. પછી શું થયું એ વાત મામૂલી છે, પણ મહત્ત્વની વાત એ છે કે પેલો નવજાત દીકરો વાયા અનાથાશ્રમમાં કલકત્તાના એક કરોડપતિ કુટુંબમાં દત્તક બનીને શોભી રહ્યો છે અને અત્યારે તે એકવીસ વર્ષનો છે. મિત્રો, તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને શેર કરો અને વિડીયોને લાઈક કરો, તેમજ આવા અવનવા વિડીયો કે જીવનમાં કંઈક શીખ આપે તે વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. આપનો ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ.